મારું નામ વિનોદભાઈ પંડયા. અમે Mahadev Group આજે છેલ્લા એક માનો ને કે તેર તેરમું વર્ષ ચાલે છે. અમે બે જણા નક્કી કર્યું તો ત્રીજા એક ભાઈ અમારે બાજુમાં રુસ્તમભાઈ છે કે ભાઈ આમાં તમે જગ્યા મને નહોતી મળતી, એટલે એણે મને જગ્યા એના ઘરે રાખવા દીધી એમ. એટલે મેં કીધું ભાઈ તમે સારામાં સારું કામ કર્યું, તમે જો જગ્યા દેતા હો તો તમે જ સારામાં. એટલે બે વર્ષ અમે એમના ઘરે રાખ્યું. આખો મોમેડિયન એરિયો છે છતાં એના ઘરે એને રાખ્યું. પછી અમને વિનાયક ડેવલપમેન્ટ વાળા રહ્યા ને એ રમેશભાઈ અમને જગ્યા આપી અને તે તમે અહીંયા બનાવો. એટલે અમે ચોવીસ કલાક આજે છેલ્લા તેર વર્ષથી આ અમે આ કાર્ય કરી છે અંતિમ ક્રિયાનો સામાનની. આમાં આવે જવ, તલ, અબીલ, ગલાલ, ઉખડ, પ્યોર હરિદેવનું ગંગાજળ, પછી સિંદરી, માટલી, છાણા, વાંસ ખપાટ, જનોય, ચુંદડી અને લાલ ને સફેદ કાપડ, આ બધું એમાં આવે. બસ અમે અમને મનથી એમ થયું અમને બે જણાને ત્રણેય જણાને કે આપણે આ કાંઈક સેવા ચાલુ કરવી છે, નિસ્વાર્થ સેવા ચાલુ કરવી છે ને આપણે ફ્રી ફ્રી સેવા ચાલુ કરવી છે. એટલે ત્રણેય અમારે એગ્રી થઈ ગયા અને અમને એમ થયું કે કરવી એટલે અમે ચાલુ કરી દીધી છે. આમાં મહિનાનો ખર્ચો લગભગ એમ માનો ને કે અમારે પંદર હજાર રૂપિયાને તો પંદર વીસ હજારનું તો કાપડ થઈ જાય. પછી નવક હજારનું અમારે થઈ જાય આ વાંસ ખપાટ, એટલા નારિયેળ જોઈ, એમાં સિંદરી જોઈ, એટલે લગભગ વીસેક હજારની આજુ હા એટલે વીસેક હજારની આજુબાજુ તો થઈ જાય છે અમારે. વીસ વીસ હજાર ઉપર થઈ જાય છે અમારે. એક કીટના સરેરાશ સાડા છસો સાતસો રૂપિયા એક કીટના થાય અમારે.
સાડા છસો રૂપિયા જેવું થાય. મહિને અમે દોઢસો દઈ દઈએ.
દોઢસો પોણા બસો જેવી વહી જાય. એમાં એવું છે કે આ ખર્ચામાં અમારી પાસે સભ્યો છે. પેલા અમારી પાસે સિત્તેર એંસી સભ્યો હતા, એટલે ધીમે ધીમે અમુક વયા ગયા ઉપર, અમુક બાર વયા ગયા, એમ કરીને અત્યારે પચાસ ટકા છે. બાકીના કોઈ પછી સ્વૈચ્છિક કોઈ આવીને એમ કહે કે ભાઈ અમારે ફ્રી નથી જોતા, તો અમે એમ કહીએ કે ભાઈ તમારે ઈચ્છા પડે તો જ ફરજ દેવાનું, ફરજિયાત નથી. તો એ અમને પૂછે કેટલા આપી, અમે એમ કહીએ ભાઈ એ અમે કોઈને કહેતા નથી, અમે તો ફ્રી જ આપી. એટલે કોઈ બસો દે, કોઈ દોઢસો દે, કોઈ પાંચસો દે, એની ઈચ્છા પડે એ. અમે કોઈ દી કોઈને કહેવાનું નહીં કે તમે આપો એમ. અમે તો આ મફતના બોર્ડ જ માર્યા છે.
હવે હું વિનુભાઈ ઉપાધ્યાય, બ્રહ્મ સમાજમાં રહેવાનું અને ચોવીસ કલાક અમારું આ કામ ચાલુ જ છે.
ગમે ત્યારે બોલાવે તો અમારે આવવું પડે. અમારે અમે નક્કી કરેલું છે કે રાત્રે કોઈ આવે તો વિનુભાઈ પંડ્યા જ દેવા આવે, અને બપોરના દરમિયાન દુકાન ખુલ્લી હોય સામેની તો અમારા રુસ્તમભાઈ આપી દે. એટલે મારે બહુ ઓછું દેવા આવવાનું થાય. અમે રોજના ગણો તો રોજના પાંચ છ અમે ગણીએ તો એકસો સિત્તેર એકસો એંસી જેવું વયું જાય. ફ્રી એટલે કોઈ પચાસ દે, કોઈ સો દે, એટલે જેવી જેની. પણ લોહાણા લોકો એમ કે મફત ન લેતા હોય, બસો ત્રણસો તો આપે, પણ એવી જ્ઞાતિ બહુ ઓછી હોય. લગભગ રૈયાધારવાળા હોય, આજુબાજુના ગામડાવાળા હોય, એ જ બધા આવે લેવા. કારણ કે ફ્રી હોય એટલે બધા એ લોકો લે, એ અમારા માટે બહુ સારું કહેવાય. પૈસાવાળા કરતાં આમ તો મોટરવાળા આવે છે, એ એમને એમ લઈ વયા જતા હોય. આમાં ખર્ચો પહેલાં અમારું ગ્રુપ મોટું હતું, પણ બધા ભાઈએ કીધું એમ બધા નીકળી ગયા છે. અત્યારે બાવીસથી ત્રેવીસ જણા છે, હવે સો સો રૂપિયા આપે, એમાં આનો ખર્ચો ન નીકળે. પછી અમુક વસ્તુ હોય કોઈ અમારી પાસે માગે તો અમે વસ્તુ દાન લઈએ, એટલે જવ, તલ, ચિંદરી, મંદિરવાળા હોય એ નારિયેળ આપે, આવી રીતે હલાવી. એ આ ઓફિસો છે ને અમારી પાસે અત્યારે ચાર છે, અને એ ચાર ઓફિસો અમને વિનાયક ડેવલપર્સ રમેશભાઈ ચાવડા કરીને છે, અને એણે આ બધી આપી છે કે મારે હું ભાડો લેવા નથી માગતો, તમે આ દાન કરો છો એ મને બહુ ગમે છે, એટલે આ તમે રાખો આજીવન. કોઈ પણ પૈસાની એને ઈચ્છા નહોતી એટલે એણે આપી છે. આમાં એવું છે કે હવે છે ને પૂરતું થઈ જાય છે આ બધું, એટલે હવે કોઈ ઈચ્છા નથી, પણ જો વધશે ભવિષ્યમાં તો પછી એમની પાસે માગણી કરશું.
મારું નામ છે રુસ્તમ સુલતાનભાઈ સૈયદ, જાતે મુસલમાન છું હું અને સામે મફતિયાપરામાં રહું છું. અમે એમાં એવું હતું કે અમે ત્રણે જણા આ લોકો બીજે સેવા આપતા હતા તો ત્યાં એ લોકોએ મૂકી દીધા. પછી અમે એકવાર અહીંયા દુકાને બેઠા હતા તો મેં આમને કીધું કે આપણે ચાલુ કરી, તો કે હા કરી. તો મેં કીધું તો એક કામ કરી, આપણે જેની આગળથી ફંડ ફાળો મળે એની આગળથી ફંડ ફાળો લઈ લઈ. એટલે અમારી આગળ પૈસા ભેગા થયા અઢારક હજાર રૂપિયા. એ અઢાર હજાર રૂપિયા કર્યા પછી અમને ક્યાંય જગ્યાનો પ્રોબ્લેમ થયો કે કોઈ આટલામાં કોઈ જગ્યા ના આપી રાખવા માટે. એટલે અમે આ ભાઈને કીધું તો આ વિનુભાઈ કીધું તો કે આપણે મેળ ન ખાય, આપણે જેની આગળથી દાન લીધું એને પૈસા પાછા આપી દઈ. એટલે હું બેઠો હતો અહીંયા, એટલે મેં કીધું એક કામ કરો, મારા ઘર આગળ મારી જગ્યા પડી છે, જો તમને વાંધો ન હોય તો હું મારી જગ્યા દેવા તૈયાર છું, તમે ત્યાં રાખો. એટલે અમે બે વર્ષ સુધી મારા ઘરે રાખ્યું અને ત્યાંથી બધાને નિહાનો સામાન આપતા. પછી આ રમેશભાઈ ચાવડાએ અમને જગ્યા આપી, એટલે અહીંયા ફાળો કરી અને અહીંયા અમે ઓફિસ બનાવી નાખી અને અહીંથી દેવાનું ચાલુ કર્યું અમે. અને છેલ્લા તેર વર્ષથી આપી છે અને સામાન પૂરેપૂરો આપી. રાજકોટમાં તમને અમારી જેટલો સામાન કોઈ નહીં આપે. અને અમારે આમાં શું છે કે અમે કોઈની આગળ પૈસા નથી માંગતા, અમને સ્વૈચ્છિક દાન આપો. અમે તમે કહો કે મારી આગળ ભાઈ પાંચ હજારનું ભંડોળ છે, તમને કાપડ લઈ દો, એવું દઈ દઈ. એમ કે બે હજાર રૂપિયા એ તો અમને તલ લઈ દો પાંચ કિલો, એવી રીતે માંગી છે. અને અમારું ગ્રુપ છે ત્રીસેક જણાનું, હવે પેલા વધારે હતા, હવે અમારે આગળ પૈસાની આવક ઓછી થઈ ગઈ છે. કેમ કે આ કોરોના ગયા પછી અમારી આગળ જે સિલિક હતી એ સિલિક બધી અમારી આગળ પૂરી થઈ ગઈ. અત્યારમાં અમારી આગળ ફંડ નથી. કોરોનાની અંદર અમે જ્યારે સામાન દીધા ત્યારે રોજના અમે વીસથી પચીસ સામાન દઈ દેતા હતા. અને એક મહિનાની અંદર અમે સાડા અગિયારસો સામાન દીધા એક જ મહિનાની અંદર, અને કુલ પિસ્તાલીસ દિવસની અંદર તેરસો સામાન દીધું અમે. એટલે અમારી આગળ જે ત્રણ ચાર લાખ રૂપિયાની સિલિક હતી એ બધી અમારે ખતમ થઈ ગઈ. અત્યારે અમારી આગળ પૈસા નથી કાંઈ. અમને અમે કહી કે ભાઈ તમે પાંચ હજારનું કાપડ લઈ દો, ઓલાને કહી તમે જવતલ લઈ દો, ઓલાને કહી આ લઈ, એટલે એ રીતે ભંડોળ હલાવી જાય. અમે ટ્રસ્ટ નથી, અમારે ગ્રુપ છે, એટલે અમે ગ્રુપમાંથી હલાવી જાય. અને ગ્રુપમાંથી કોઈ પણ વેપારીને કોકને જઈને કહી કે અમારે આ વસ્તુની જરૂર છે, અમને લઈ દો. કોઈની આગળ પૈસા નથી માંગતા, નિહાર લેવા આવે એની આગળ નથી માંગતા, અને જેને આગળ વસ્તુ દાન આપે એની આગળ પૈસા નથી માંગતા. અમને ભંડોળ આપો બસ, તમે તમે સામાન લઈ દો, આ લઈ દો, તે લઈ દો, અમે દેશું, મહેનત કરશું, માણસ આગળ તમારી વસ્તુ પહોંચાડશું જેને જરૂરત છે એને, ગરીબ હોય કે પૈસાવાળા હોય, કોઈને અમે કાંઈ કોઈની આગળ પાંચિયું લેતા નથી. સ્વેચ્છાએ કોઈ એમ કે મારે ભાઈ મફત નથી લઈ જવું, તો અમે કહી કે જે દેવું હોય દઈ દો, તો કોઈ બસો દે, કોઈ ત્રણસો દે, કોઈ પાંચસો દે, પાંચસોથી વધારે કોઈ ના દે, બરોબર? ગમે એવા હોય, પૈસાવાળા હોય કે ગરીબ માણસ. ત્યાં જો ત્યાં તો હજારથી માંડીને પંદરસો રૂપિયા લગીનું આપે આ, બરોબર? એ તો વેપારી માણસ છે, વેચે છે. અને અમે તો શું ગ્રુપ છે, અમારે તો માલ આવતો એ પ્રમાણે અમારે અમારે કમસે કમ દર મહિને કાપડ અમારે પંદર હજાર રૂપિયાનું કાપડ જોઈએ, બરોબર? એટલે અમારે આમ સરેરાશ ગણો ને તો દર મહિને અમારે પંચાવન હજાર રૂપિયા જોઈએ. એમાંથી પંદર વીસ હજાર રૂપિયા આવી રીતે સો બસો પાંચસો આવતા હોય, બાકી સભ્ય ફી ત્રણ ચાર હજાર કે પાંચ હજાર રૂપિયા આવતી હોય, અને બાકી અમે ગામ આગળથી માંગી આવી કે ભાઈ કોઈને કંઈ પાંચ હજારનું કાપડ લઈ ગયો, કોઈને કંઈ જવતલ લઈ ગયો, કોઈને કંઈ હવે સૂતરના દડાનું બાચકું લઈ ગયો, તો એવી રીતે કોઈ લઈ દેતા હોય તો અમારે આમાંથી એમાંથી ને એમાંથી બધું રોલિંગ હાલે રાખે. એના એની પોતાની અમારે જે કોન્ટેક્ટ નંબર હોય એને ફોન કરીને કહી દે કે ભાઈ અમારે કાપડની જરૂર છે, તમારી અગર ભંડોળ હોય અને અનુકૂળતા હોય તો સ્વૈચ્છિક તમારે દેવું હોય તો કાપડ તમે પહોંચાડી દેજો. એટલે અમારે જે કાપડ એક જ જગ્યાએથી આવે એને કહી દે કોન્ટેક્ટ નંબર, તમે કોન્ટેક્ટ નંબર કરી અને કહી દે કે ઓનલાઈન પૈસા નાખવા હોય તો તમારે છૂટ છે. એ ભાઈ કાપડની એ ભાઈ અમને સેવા આપે કે કાંટક કટિંગ કરી અઢી મીટરના કટકા કરીને અમને અહીંયા દુકાને પહોંચાડી દઈએ. એ ભાઈની સેવા સારી છે, નકર કોઈ કાપડ કાપીને ના દે. એ અમને કાપડ કાપીને અહીંયા દઈ જાય હવે. અને તમારે ઓનલાઈન પેમેન્ટ કરી દેવાનું, અમે વચમાં નહીં, તમારે બિલ ત્યાંથી લઈ લેવાનું, જે પાકું બિલ આવતું હોય એ. જેના બિલ હોય એના બિલ અમે આપી, જેના બિલ ન હોય એના બિલ ના આપી. કેમ કે તલ કિલો લેવા ગયા, કિલો તલનું કોઈ બિલ ન આપે. હુતર હુતરના દડા આપણે કિલો બે કિલો પાંચ કિલો દસ કિલો લેવા જાય તો એનું બિલ ન હોય, પાકું બિલ ન હોય, કાચા બિલમાં દઈએ આપણને, તો એના બિલ ન હોય. એટલે અમે ડબલ ડાયરેક્ટ કઈ કરું તમને લઈ જઈએ.
એટલે એ અમને લઈ દઈએ અને એમાંથી ને એમાંથી હાલે છે આ તેર વર્ષથી. આ અમને નથી ખબર કેમ હાલે એ, પણ પૂરું થઈ જાય છે અટાણમાં. અને અમને કોઈ દાતા સ્વૈચ્છિક દેવાવાળા હોય તો જેને જે દેવું એ દઈ જાય, બરોબર. બાકી આ એમને એમાં હાલે રાખે.
હું રફીકભાઈ શેખ, મારું આ રાજ મોટર ગેરેજ છે મહાદેવ ગ્રુપની બાજુમાં, બરોબર છે. બાજુમાં રામનાથ પાન છે, રાહુલ ફેબ્રિકેશન છે, ત્રિશુલ છે, આ બધા આમાં અમે વધારે મોમેડિયન છીએ જાજા, બરોબર છે. અને Mahadev Group છે આજે વિનુભાઈ પંડ્યા, વિનુભાઈ ઉપાધ્યાય અને રુસ્તમભાઈ ચલાવે છે. અને ખરેખર જોવો ને તો આ કામ અઘરું છે, પૈસા દેવા સહેલા છે પણ કામ કરવું અઘરું છે. એ આટલી ઉંમરે આ માણસો જે કરે છે ને ત્રણેય જણા, એ એને ખરેખર ધન્ય છે કે વિનુભાઈ પંડ્યા જે છે એ તમે રાત્રે બે વાગે આવશો અને કહો ને કે વિનુભાઈ અંતિમ ક્રિયાનો સામાન જોઈ છે, એટલે પાંચ મિનિટ નહીં થાય, પાછા અઢી વાગે કોક આવશે, ત્રણ વાગે આવશે, સવારે પાંચ વાગે આવશે. એ માણસ સિત્તેર વર્ષની ઉંમરે આટલું કામ કરે છે. રુસ્તમભાઈ છે, દિવસે હોય તો એ છે, બરોબર. અને પ્લસ આટલાઓમાં અમે બધા છીએ, એ જેટલો બની શકે એટલો સાથ સહકાર દઈએ છીએ. પણ ખરેખર આ લોકો જે કામ કરે છે એના માટે ધન્ય છે એના માટે. અને એને અત્યારે ખરેખર આમ જુઓ તો સાથ સહકારની જરૂર છે, બરોબર છે. એટલે બની શકે એટલું જો તો કોઈ સાથ સહકાર દે તો સારું કહેવાય એમ, બરોબર. બાકી અત્યારે એ લોકો તડકાના અને સામાન લેવા જાય, રિક્ષામાં ક્યાં ક્યાં ગામડે જાય, છાણા લેવા જાય, આવી બધી સારી મહેનત કરે છે, બરોબર છે. આ રાહુલભાઈ છે, અહીંયા જે ઓફિસ બનાવી એ બધા એકાબીજાએ હેલ્પ કરી છે, એ સારું છે.